Netrang Rajpardi road પર આવેલ ફોકડી ગ્રુપ ગ્રામ પંચાયતમાં ફોકડી વડપાન ગામ વચ્ચે આવેલ સીમમાં આવેલ ખાતા નંબર 201ના સર્વે નંબર 16 વાળી જમીનના માલિકે સદર જમીન હાલમાં વેચાણ કરેલ હોય અને નવા જમીન માલિક દ્વારા લદર જમીનને બિનખેતીમાં રૂપાંતર કરી પથ્થર કાઢવા માટેની લીઝ મંજૂર કરાવવા બાબતની ચાલતી ચહલ પહલને લઈને ઉપરોક્ત સર્વે નંબરની આજુબાજુમાં આવેલ તમામ જમીનના માલિકો આદિવાસી ખેડૂતો ખાતેદારો છે. સદર જમીન આદિવાસી ખેડૂતો માટે એકમાત્ર જીવન નિર્વાહનું સાધન છે. જો લીઝ માટે મંજૂરી સરકાર થકી આપવામાં આવશે તો આદિવાસી ખેડૂતો ખેતી કરી શકશે નહીં, જેને લઈને ભારે આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવશે. લીઝની મંજૂરી આપવામાં આવશે તો ફોકડી વડપાન ભોટનગરમાં વસતા ગરીબ આદિવાસી રહીશોને મળેલ સરદાર આવાસો સહિતના સામાન્ય કાચા મકાનોને પથ્થરની લીઝમાં રોજે રોજ થનાર બ્લાસ્ટિંગથી ભારે નુકસાન થશે. પીવાના પાણીના સ્ત્રોત ઊંડા ઉતરી જશે અને સદર સર્વે નંબરવાળી જમીન પાસે વીજ કંપનીની ભારે હાઈટેન્શનવાળી લાઇન જાય છે. ગરીબ આદિવાસી ખેડૂત ખાતેદારો પાસે પોતાનું તેમજ કુટુંબનું જીવન નિર્વાહ કરવા ફક્ત અને ફક્ત આ જ જમીન ઉપર નિર્ભર છીએ, બીજી કોઈ અમારી પાસે જમીન નથી. માટે ઉપરોક્ત સર્વેવાળા જમીનમાં ખેડૂત ખાતેદાર તેમજ 100% આદિવાસી વસ્તી ધરાવતા ફોકડી ભોટનગર વડપાન ગામમાં વસતા ગરીબ આદિવાસી કુટુંબને ધ્યાનમાં લઈને સરકાર મા બાપ થકી મંજૂરી આપવામાં ન આવે તેને લઈ આજે Netrang મામલતદારને આવેદનપત્ર પાઠવી ભારે વિરોધ વ્યક્ત કર્યો છે.
મંગા વસાવા, Netrang ભાટા કંપની. મારા ખેતરમાં દર ઉડે છે ને પાણી જાય છે, પછી બીજું કોરી નાખવાની છે, પણ અમે કોઈને નાખવા દેવાનું નહીં. ને પેલા હિરણ પટેલે એક જમીન વેચી નાખેલી છે, મના બોરખડે લીધેલી છે, એટલે અમે અટકાવવામાં કે મામલતદારમાં આવેલા આવેદનપત્ર આપવા માટે. પછી બીજું કે અમે કોઈને એટલામાં ખાણ નહીં કરવા દઈએ, રસ્તો ના આપીએ.
Vijay Vasava, RN news, Netrang.